દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટા ઉદેપુર જિલ્લામાં કેટલાક સમયથી ચોરોની ટોળકી ફરી રહી છે, જેની લઈને ગ્રામ્ય વિસ્તારના લોકોને છે તે રાત્રિના સમયે જાગવું પડે છે અને ગામને રક્ષક માટે જાગવા પડે છે. જ્યારે એક તરફ તો લોકો જાગી રહ્યા છે તો બીજી તરફ ચોરીની પણ ઘટના સામે આવી રહી છે. ચોરીની ઘટના બનતા આ જે ઘટના છે, અત્યારે હું ઊભો છું સંખેડા તાલુકાના આંબાપુરા ગામની જે ઘટના છે, એક મહિલાના કાનમાંથી સોનાની બુટ્ટી કઢાવી દીધી અને તેમને માર પર માર્યો છે અને લોકો છે તે રાત્રિના સમયે જાગી રહ્યા છે. તો આ જે જાગવાનો અંત ક્યારે આવશે એક સવાલ છે. છેલ્લા એક મહિનાથી લોકો છે તે ખેત મજૂરી કરે છે અને રાત્રિના સમયે જાગી પણ રહ્યા છે. તો હજુ સુધી પોલીસ પકડમાં ચોરો આવ્યા નથી અને ચોરોની ટોળકી હજુ પણ સક્રિય છે. તો હવે ક્યારે આનો અંત આવશે? તો આજે ઘટના બની છે ત્યાં અત્યારે હું ઊભો છું, તમે જોઈ શકો છો અહીંયા મારી પાછળ મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત થઈ ગયા છે. લોકોમાં એક ભયનો માહોલ છે. મહિલાના કાનમાંથી સોનાના જે બુટ્ટી છે તે કઢાવી લીધી છે, રોકડ રૂપિયા પણ લઈને જતા રહ્યા છે. તો તેમના ઘરની જે વ્યક્તિ છે તેમની સાથે વાત કરીશું. શું ઘટના બની હતી આખી, શું કહેશો? શું થયું હતું તમારા ઘરે? ચોરી થઈ હતી?
આ ચોરી થઈ હતી ને રાતે.
કઈથી અંદર ઘૂસ્યા હતા અને શું હતું?
આ સારમાં બાય ઘર બીજા કાચા મકાનની કાચ બાયનું હતું, એ ભાંગીને અંદર ઘૂસી ગયા હતા.
હા, બરાબર. પછી શું કહ્યું?
પછી મારા ઘરવાળીને કોકિલાબેનને મારી કાનમાં અને હાથમાં ઢાપ થાપેલો મારી અને માથામાં ધીકો મારી અને બૂટી કાનમાંથી કઢાવી નાખી.
કેટલા જણા હતા? હા હા. રોકડા રૂપિયા લઈ ગયા?
રોકડા એમ લઈ ગયા ને
કેટલા રૂપિયા?
ચાર હજારને બીજું કંઈ ઘરનું હતું, ચાંદીનું આથા હતા, ચાંદીની કેઠી હતી, કંઠી, ચેન હતી, એવું લઈ ગયા.
કેટલા માણસો હતા?
કેટલા કેટલા જણા હતા એ લોકો?
એ જણ બે જણ હતા, પણ બીજા બહાર હતા, બે અંદર ઘૂસી ગયા હતા.
મોઢે બાંધેલું કંઈ હતું એ લોકોનું?
હા, અને કાપડનું માંસ બાંધીને આવે છે અને હાથમાં પાડિયા રાખીને,
અને કઈ ભાષા ભાષા કેવી બોલતી એવી કોઈ ખબર પડી? હિન્દી કે ગુજરાતી?
ના ભાષા નહીં બોલતા, ઈશારેથી બધું મારે. અને પેલા કે આ બહેને મારી અને કરાવી લીધી જણેશો
બરાબર.
કાનમાંથી.
જી, જે પ્રકારે જે આ લોકોમાં દહેશતનો માહોલ છે અને મહિલાને માર મારવામાં આવ્યો અને તેના કાનમાંથી બુટ્ટી કઢાવી છે. જે બેન સાથે આ ઘટના બની છે તેમની સાથે સીધી આપણે વાત કરીશું. બેન, આખી ઘટના શું બની હતી, શું કહેશો તમે? શું કરતા હતા તમને?
મેં સૂઈ રહી હતી, પર પેલું ખોલ્યું ને એટલે મેં જાગી પડી, એટલે પછી મારે બીક પેસી ગઈ, એટલે પછી પાછા ધીકો મારવા બેઠા બધું કાઢીને.
બરાબર
હમ પછી નાહી બૂમ પાડી એટલે પછી નાહી છૂટા, બુટી કરાવી લીધી.
બરાબર. કેટલા જણા હતા એ લોકો?
બે જણ.
બરાબર. તમે જોયા હતા એ લોકો?
હોવ જોઈ આમ મોઢું બાંધેલું હતું અને ધાર્યું હતું અને બૂટ મોટા ચડ્ડા પહેરીને, જર્સી પહેરીને, ટી શર્ટ.
હાથમાં કશું વસ્તુ હતું? બરાબર. તો અત્યારે જે આ ઘટના બની છે તો જેને તમે પોલીસને શું કહેશો? પોલીસ.
પોલીસને વળી શું કે જાણ કરવું પડે હવે.
પોલીસને જાણ કરવી પડે.
બરાબર છે.
હમ.
તો કેટલાક સમયથી તમે રાત્રિના સમયે જાગો છો કંઈ?
હા, અમે તો એક મહિનો થયો જાગે જ છે રોજે જ, પણ કોઈક દિવસ તો હુઈ જવાય એમ.
જાગે છે ને તો આખી રાત જાગે છે, મહિનો થયો જાગે છે. હું જવાય કોઈ દાડે ગામ જ જાગે છે.
જાગે જ છે.
તો અન્ય કેટલાક લોકો અહીંયા ઊભા છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું. જાય અત્યારે જે રાત્રિના સમયે લોકો ચોર આવેની ઘટના બની રહી છે, લોકોમાં દહેશતનો માહોલ છે, રાતે તમે જાગો છો?
હા, અમે રાતે જાગીએ છીએ. એક મહિનાથી જાગીએ છીએ, પણ દિવસે કામ બી કરીએ એટલે રાતે સૂવા પડીએ તો ઊંઘ બી આવી જાય એમ. અને આ ઘટના રાતે એક વાગ્યાની બની હતી, તો બાર વાગ્યા સુધી તો ફરતા હતા, પણ પછી ઊંઘ આવે એટલે સૂઈ ગયા હતા. અને કાચું મકાન હતું એટલે એ લોકો દરવાજો તોડીને અંદર ઘૂસી ગયા હતા અને અમારી ભાભીને મારી ધમકાવીને વસ્તુ કઢાવી હતી.
બરાબર. તો તમારી શું માંગ છે પોલીસને?
અમારી માંગ છે કે રાતે બી પોલીસ પેટ્રોલિંગમાં આવે અને ફરે અને અમોને થોડું ઘણું આશ્વાસન આપે એમ કે અમે તમારી સાથે છીએ, એવું ખાલી આશ્વાસન આપે તે બી. અને ગાડી લઈને એમને એક દોઢના ગાળામાં કે બે ના ગાળામાં ગમે ત્યારે ઓટો મારી શકે અહીંયા એમ. પેટ્રોલિંગ માટે પોલીસનો સ્ટાફ ગમે તે હોય એ વધારી શકે અહીંયા.
શું નામ તમારું?
સંજયભાઈ તડી.
તો જે પ્રકાર ચોક્કસથી કહી શકાય છે કે અહીંયા ચોરીની ઘટનાની વારદાત બની ગઈ છે અને લોકોમાં એક દહેશતનો માહોલ છે, ભયનો માહોલ છે અને હવે ચોર ક્યારે પકડાશે એ પણ એક સવાલ છે. તો ગામ લોકો કહી રહ્યા, તમારા ગામમાં એક ચોરીની ઘટના બની છે, તમે જાતે અહીં તપાસ માટે આવ્યા, તમને શું લાગે, શું કહેશો?
અમારા આંબાપુરા ગામની અંદર રાત્રે એકથી સવા એકના ગાળાની અંદર કોકિલાબેન મુકેશભાઈ તડવીના ઘરે અચાનક ચાર ચોર ઘૂસી જતા કોકિલાબેનના ગળા પર પાળિયું મૂકી અને ધમકી આપીને કાનની બુટ્ટી, ગળાની ચાંદીની બે ચેનો અને પગના ઝુમ્મર અને રોકડ રકમ ચાર હજાર રૂપિયા ધમકાવીને લઈ ગયા. જેથી કોકિલાબેનને અચાનક ડરીને બૂમ પાડતા ઘરના વડીલો જાગતા એ ચોર લોકો ભાગી છૂટ્યા. જેથી ગામ ગામની અંદર જાણ કરવામાં આવેલી, જેથી ગ્રામજનો જાગીને આખા ગામનો ઘેરાવો કર્યો હતો અને સતત જાગૃત રહેલા અને આવનારા સમયમાં પણ બી જાગૃત હતા જ, પણ અમોને ગેરમાર્ગે દોરીને આ લોકો ઘૂસી જાય છે અને દિવસ દરમિયાન કોઈના કોઈ સ્વરૂપે અમારા ગામની અંદર આવતા હોય છે. કોઈ મચ્છી વેચવાના બહાને આવતા હોય, કોઈ ધાબળા વેચવાના બહાને આવતા હોય છે. તો અમારી પ્રજાને ગેરમાર્ગે દોરાવી અને આખા ગામનું નિરીક્ષણ કરતા હોય છે. તો આજુબાજુના ગામડાવાળાઓને બી અમે સક્ષમ રહેવા માગીએ છીએ. તો સતત બધા ગામડાના લોકો જાગતા રહે અને પોતાની કાળજી રાખી અને એકબીજાનો સહકાર મળે તે બદલ આભાર માનું છું. અને આવી ઘટના બની તે બદલ અમે અમારી પોલીસને જાણ કરીશું કે પેટ્રોલિંગ સતત વધારે અને અમોને સાથ સહકાર મળી રહે સારો, એવું અમે કહેવા માગીએ છીએ.
જે પ્રકારે છેલ્લા એક મહિનાથી આ ચોરોની દહેશત ફેલાઈ છે, તમારા ગામમાં લોકો જાગે છે?
અમારા ગામની આ એક મહિનાથી આવી દહેશત ફેલાયેલી હોવાથી અમારા ગામના લોકોને અમે મિટિંગ કરીને જણાવેલું કે હરેક ગામની અંદર, હરેક ફળિયાની અંદર જાગૃતતા રાખવી અને કોઈક આવી જાનહાનિ ઘટના બને કે કોઈ ઘટના બને તો તરત ગામ લોકોને કે સરપંચશ્રીને જણાવવું. એ બાબતથી અમારે એક મહિનાથી ચર્ચા ચાલી રહી છે અને સતત અમે ગામની અંદર જાગતા રહીએ છીએ, તોય છતાં પણ બી આવો મામલો બની શકે છે.
ગઈ રાતે જે ઘટના બની એમાં તમે પોલીસને જાણ કરેલી છે?
ના, કોઈ મુદ્દામાલ નથી મળ્યો અમને, માણસ નથી પકડાયો એટલે અમે નથી જાણ કરી.
બરાબર. શું નામ તમારું?
તરફદાર નરેન્દ્રભાઈ અંબાલાલ.
કરી રહ્યા છે પોલીસની પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. મયુદ્દીન ખત્રી, બોડેલી, છોટાઉદેપુર.